એકલ એકલ તન બોલાવું. પણ જોજે જોજે મને પારિકા ગામના સીમાડે લઈ જઈ મન શેતરતી નહીં મારી એક મન શેતરી તો તન માનશે નહીં આ જગતમાં મારી કો મારી કો.
ઊંચી ઊંચી મેડીયું ને ઉગમણા દરવાજા, ઊંચી ઊંચી મેડીયું ને ઉગમણા દરવાજા, એકલના મઢડે મુરલો બોલ્યો રે. ઊંચી ઊંચી મેડીયું ને ઉગમણા દરવાજા, ઊંચી ઊંચી મેડીયું ને ઉગમણા દરવાજા, એકલના મઢડે મુરલો બોલ્યો રે. એવા મારા એકલમાં લાડ રે ડોમણા, એવા મારા એકલમાં લાડ રે ડોમણા, એકલના મઢડે મુરલો બોલ્યો રે.
જય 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 એક, જય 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 એક.
એ એકલ વારે આવશે મારી, એકલ વારે આવશે માં. એ એકલ વારે આવશે મારી, એકલ વારે આવશે, આવશે. એ શ્રદ્ધાને વિશ્વાસ હશે તો, ભાવયને જો ભક્તિ હશે તો મારી એકલ વારે આવશે, આવશે. એ એકલ વારે આવશે મારી રાઠોડની એકલ આવશે માં. એ એકલ વારે આવશે મુના ભુવાની રે, એકલ આવશે, આવશે. એ શ્રદ્ધાને વિશ્વાસ હશે તો, ભાવયને જો ભક્તિ હશે તો મારી એકલ વારે આવશે, આવશે. એ લીલુડા ખીણ ખાપના રે ને જાફરું ક્યાં, એ નાળિયેરી તોરણ બંધાવો રે મારી એકલ માના તો ઘડિયા વાગ્યા. એ તો ઘડિયા વાગ્યા માતા એકલ જાગ્યા. એ લુબડી ઓઢીને દર્શન દેજો રે મારી એકલ તારા તો ઘડિયા વાગ્યા.
હે એક સારી સોબત નો ચંદરવો, એ એક સારી સોબત નો ચંદરવો, એમાં ઝબકી ઝાલા વાડ રે ચંદરવો સારી સોબત નો.
જલાજા ત્વાં ત્વાં નતાસ્મ પરિપાલય દેવી વિશ્વમ કિં વારણયામ તવ રૂપમચિન્ત્યમેતા કિં ચાધિવીર્યમસુરક્ષયકાरि ઘોરે કિં ચાહમેષુ દુરિતા નિતવદ્ભુતા મે સર્વેષુ દેવ્યસુરદેવગણાનિકેષુ હેતો સમસ્ત જગતા ત્રિગુણાપૃતોષે નાગ્નાયસે હરિહરાજ દિવ્યાભ્યભારા સર્વાશ્રયાખિલમિદં જગદંશ ભૂતા મૌયાકૃતા હિ પરમાં પ્રકૃતે સ્વમાદ્યા યસ્યા સમસ્તસુરતા સમુદેરણેન તૃપ્તિં પ્રયાતિ સકલે સુમુખેષુ દેવે સ્વાહા શિવે પિતૃગણસ્ય ચ તૃપ્તે તો રોચાર્યસે સમતયૈવ જનૈ સ્વદા ચ યા મુક્તે દુર્વિચિન્ત્ય મહાવ્રતા ત્વામાભ્યસસે સુનયેન્દ્રિયદાત્મસારે મોક્ષાર્થભેન્મુનિભિરસ્ત સમસ્તદોષે વિદ્યાસી સા ભગવતે પરમાહિ દેવ મુદ્ગેતરમ્ય પદપાઠવસાંત સામ્રા દેવે ત્રયે ભગવતે ભવભાવનાય વાર્તાંચ સર્વજગતાં પરમાત્રિહન્ત્રે મેઘાશિષે વિવિધિતાખિલશાસ્ત્રસારા દુર્ગાશि દુર્ગભવસાગરનૌરસંગા શ્રીકેટભારિ હૃદયે કૃતકાધિવાસા ગવદે ત્વમેવ શશિમૂલકૃतं પ્રતિષ્ઠા.
એક વારી વારી મુના ભુવા મુલવે મુલવે, એક વારી વારી જીગા ભુવા મુલવે મુલવે, એક વારી વારી રાઠોડ કુળ મુલવે, મારી એકલ માને કાજ રે ચંદ્રવો સારી સોબતનો, એ ચંદ્રવો સારી સો.
હરિ ઓમ હરિમ શાંતિઃ શાંતિઃ સુશાંતિર્ભવતઃ સર્વે યજમાન શરિષ્ટ સુશાંતિર્ભવતુ. જો તમારી થાળીમાં ચંદન અને કંકુ હોય છે એ પલાળવાનું હોય યજમાનોએ. તમારી થાળીમાં કંકુ ચંદન પલાળો બેનો. ના ના, શું પલાળે છે અને છેડા છેડી બાંધી દો.
અહીંયા કમ્પ્લીટ થઈ ગયો, થઈ ગયો ને? બસ. તમારા જો ગણપતિ દાદા લાયા હોય બધા તો તાસમાં બેસાડો અને બાજુમાં રીતિ સીધી માતાજી બે સોપારી મૂકી દેવાના.
ચલો દરેક યજમાનો તમારા ડાબા હાથે ચમચી પકડો.
શૈલેષ કાકા સમજો, ચંદનનું કરી દેજો અને કાંડા બાંધી દો.
નમઃ સ્વાહા. ઓમ માધવાય નમઃ સ્વાહા. ઓમ નારાયણાય નમઃ સ્વાહા. એક ચમચી ભરી તમારો ગોવિંદાય નમઃ ઇતિ હસ્તમ પ્રક્ષાલ્ય. અથ કર્મ પ્રારંભે દેખિતવાના હસ્તે ગંધાક્ષત પુષ્પમ ગૃહીતવાહ. જે દેવતાઓનું નામ સંભળાય ઓમ શ્રીમન મહાગણાધિપતયે નમઃ. આપણા ઈષ્ટદેવ રામ શ્યામ ઘનશ્યામ જેને વારંવાર યાદ કરતા હોય એ ભગવાનને નમસ્કાર કરીએ. શ્રી ઈષ્ટ દેવતાભ્યો નમઃ. દેવતાભ્યો નમઃ. આપણા ગામની અંદર જેટલા દેવી દેવતાઓના મંદિર હોય ત્યાં નમસ્કાર કરીએ. ગ્રામ્ય દેવતાભ્યો નમઃ. આપણા સ્થાનના પ્રધાનમાં ભગવતી એકલ દેવીને નમસ્કાર કરીએ. સ્થાન દેવતાભ્યો નમઃ. આ જગતની રચના કરવા વાળા ભગવાન બ્રહ્મા અને સાવિત્રીને નમસ્કાર કરીએ. વાણી હિરણ્યગર્ભાભ્યામ નમઃ. આ સૃષ્ટિ ઉપરનું સૌથી પહેલું જુગલ એમાં ભગવાન લક્ષ્મી અને નારાયણને નમસ્કાર કરીએ. લક્ષ્મી નારાયણાભ્યામ નમઃ. સ્વર્ગની અંદર રાજ્ય કરતા ભગવાન ઇન્દ્ર અને ઇન્દ્રાણીને નમસ્કાર કરીએ. સચી પુરંદરાભ્યામ નમઃ. શંકર અને પાર્વતીને નમસ્કાર કરીએ. ઉમા મહેશ્વરાભ્યામ નમઃ. આપણા માતા પિતા અને આપણા ગુરુને નમસ્કાર કરીએ. માતૃપિતૃ ગુરુ ચરણ કમલેભ્યો નમઃ.
પ્રવેશે નિર્ગમે તથા સંગ્રામે સંકટે ચૈવ વિઘ્નસ્તસ્ય ન જાયતે. શુક્લાંબરધરં દેવં શશિ અભીપ્સિતાર્થસિદ્ધ્યર્થં પૂકલમ યેષાં હૃદયોસ્થો ભગવાન મંગલાય તનો હરિ દેવા.
વિદ્યાબલમ દેવબલમ તદેવ લક્ષ્મીપદે દેયુગમં સ્મરામિ. લાભસ્તેષાં દયતેષાં કૃતતેષાં વરય જય યેષામિન્દવરસ્યામો હૃદયસ્થો જનાર્દન. યત્ર યોગેશ્વરો કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રીવિજયોર્ભુવા ભુવાની નિર્મતેર્મમ. વિનાયકં ગુરો ભાનુ બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર. સિદ્ધયે મમ સર્વ કાર્ય સિદ્ધયે મમ સર્વ કાર્ય સુ સિદ્ધયે.
સિદ્ધયે મમ સર્વ કાર્ય સિદ્ધયે મમ સર્વ કાર્ય સુ સિદ્ધયે. અથ જલમાદાય. દરેક યજમાનો હાથની અંદર ફૂલ ચોખા રાખી જાઓ અને અહીંયા પ્રધાન જે મેઇન કુંડ ઉપર જે ભાઈ બેઠા છો તમે તમે એક પાણીની ચમચી ભરી રાખો. હિતેશભાઈ એક પાણીની ચમચી કંકુ ચંદન વાળી કરીને પધરાઈ દો અને બે દાણા ચોખા તમારી ચમચીની અંદર મૂકી આપો. અને બાકી બધા યજમાનો પોતપોતાના કુંડે હાથની અંદર ફૂલ ચોખા રાખજો. તમારી પાસે ચમચી એટલા માટે નથી ભરાવી કે એક બસની અંદર ડ્રાઈવર એક જ હોય, બરોબર? બધા ડ્રાઈવર થઈ જાય ને તો બસ ન ચાલે. એટલે પ્રધાન જે મેઇન છે એ આપણા ડ્રાઈવર બનશે અને આપણે બધા એની સાથે સાથે જોડાઈ જવાનું છે, બરોબર? મા ભગવતીનું આ ભગીરથ કાર્ય છે, તો ભગીરથ કાર્યની અંદર બધાએ સાથે જોડાય અને બધાએ સાથ સહકાર આપવાનો છે. મનની અંદર ઓમ વિષ્ણવે નમઃ આ મંત્રનો ત્રણ વખત બધાએ બોલી જવાનું છે. ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, હરે વિષ્ણવે. બોટાદ ગ્રામ મધ્યે શ્રી રજપૂત શેરી ઇતિઆખ્યે નગરે વાસોત્તમે માસે પુણ્ય પવિત્રકારી માઘ માસે શુક્લ પક્ષે દ્વાદશ્યાયામ પરમતિથૌ પુનર્વસુ નક્ષત્રે આયુષ્માન યોગે બાલવકરણે કૌલવકરણે વારશ્રેષ્ઠાયામ બુધ સૌમ્યવાસરે મિથુન રાશિ સ્થિતે ચંદ્રે કર્ક રાશિ ભય વ્યાધિ જરા પીડા મૃત્યુ પરિહાર દ્વારા આયુ આરોગ્ય ઐશ્વર્ય અભિવૃદ્ધિ અર્થમ મમ જન્મ રાશે સકાશાત દેવનો દેવો કર્મનો સાક્ષી થાજે રે થાય જો ભૂલ કર્મોમાં બાળીને ભસ્મ કરી દે.
સમસ્ત ભય વ્યાધિ જરા પીડા મૃત્યુ પરિહાર દ્વારા આયુ આરોગ્ય ઐશ્વર્ય અભિવૃદ્ધિ અર્થમ મમ જન્મ રાશિ સકા. ભૂલ કર્મોમાં બાળીને ભસ્મ કરી દેજો.
શુભમ કરો સુખ આરોગ્ય સમર્પયામિ. તમારા તાસની અંદર ફૂલ ચોખા મૂકી આપો અને દીવાને પ્રાર્થના કરી જવાના. ઓમ ભૂર્ભુવઃ સ્વ ભગવતે દીપસ્થ દેવતાભ્યો નમઃ. કદાચ દીવો રામ થઈ જાય તો કોઈ પણ પ્રકારનું અપશુકન થાય નહીં. શા માટે? તો કે દીવો છે ને માનવ સર્જિત વસ્તુ છે, લાંબો સમય સુધી ટકતી નથી, બરોબર ને? જેનું સર્જન છે એનું વિસર્જન છે, જેનો જન્મ છે એનું મૃત્યુ છે, અંતિમ સત્ય છે. તો આ મૃત્યુલોકની અંદર માણસ છે પોતાનું અસ્તિત્વ પણ લાંબો સમય સુધી ટકાવી રાખી શકતો નથી. માણસ પણ લાંબો સમય સુધી ટકતો નથી. તો છે ને એ માનવ સર્જિત વસ્તુ છે. એકાદી કંપનીની અંદર અખંડ દીવો બનતો હોય છે. વાટ અમારા ગોરદાદાએ બનાવી હતી અને ઘી આપણે બનાવેલું છે ને, દૂધ લાવ્યા, દૂધમાં પણ કરવા વાળા બનજો. કેમ કે મનની શાંતિ ન હોય તો આપણું મન છે ને, આપણે આંખો બંધ કરીએ એટલે આપણે જે રોજની ક્રિયાઓ કરતા હોય, વ્યવસાય કરતા હોય, એમાં આપણું મન વયું જાય, બરોબર ને? દાળ ભાત કોણ બનાવશે, શાક કોણ કરશે, લોટ કોણ બાંધશે, આ કામ કોણ કરશે, ઓલું કોણ કરશે, એમાં આપણું મન તરત જતું રહે. તો ભગવાન હનુમાન કે બજરંગે કેસે મનાવો, સિંદૂર લગા લગા કે શ્રી રામને તુમે મનાયા, લક્ષ્મણને તુમે મનાયા, વિઘ્નમ કુરુ મે દેવ.
સિંદૂર લગા લગા સીતા
શ્રી આત્મન કુલદેવ્યય નમઃ. કુળદેવી માતાજીને અર્પણ કરી આપો. ધ્યાય ધ્યાનમ સકલોપચારાર્થે ગંધાક્ષત પુષ્પાણી.
સમર્પયામિ.
ફરી વખત હાથની અંદર ફૂલ અને ચોખા રાખી જવાના. પુનઃ હસ્તે ગંધાક્ષત પુષ્પમ ગૃહીત્વા. ત્રીજા નમસ્કાર ભગવાન લક્ષ્મીનારાયણ દેવને કરી જવાના. અથવા લક્ષ્મીનારાયણ સ્મરણમ.
સમોડામસ્ય પાતુરેશ્વા
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ ભગવતે કૃષ્ણ પરમાત્મને નમઃ. લક્ષ્મીનારાયણ દેવતાભ્યો નમઃ. તમારા તાસની અંદર મૂકી આપો. અક્ષત પુષ્પાણી સમર્પયામિ.
સમર્પયામિ.
ફરી વખત હાથની અંદર ફૂલ અને ચોખા રાખી અને ભગવાન નવગ્રહ દેવ નમઃ.
આવ્યમે સ્થાપયામિ.
ઓમ લોકમાતૃભ્યો નમઃ.
આવ્યમે સ્થાપયામિ.
ઓમ ધૃતિયય નમઃ.
આવ્યમે સ્થાપયામિ.
ઓમ પુષ્ટિયય નમઃ.
આવ્યમે સ્થાપયામિ.
ઓમ તુષ્ટિયય નમઃ.
આવ્યમે સ્થાપયામિ.
ઓમ આત્મન કુલદેવ્યય નમઃ.
આવ્યમે સ્થાપયામિ.
ઓમ શ્રીયય નમઃ.
આવ્યમે સ્થાપયામિ.
ઓમ લક્ષ્મી ઓમ મેધાયય નમઃ.
આવ્યમે સ્થાપયામિ.
હવે બીજી બે સોપારી, બીજી ચાર સોપારી તમને જે મુકાવી, જે પહેલી સોપારી છે એના ઉપર ચોખા ચડાવવાના છે, બરોબર? ચાલો. હરે ઓમ માત સર્વતો ભદ્રમંડલ દેવતા આવાહનમ મામ બ્રહ્મણે નમઃ.
આવ્યમે સ્થાપયામિ. ઓમ સોમાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ઓમ ઈશાનાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ઓમ ઇન્દ્રાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
અગ્નયે નમઃ. સ્થાપયામિ સ્થાપયામિ મદભ્યો નમઃ. સ્થાપયામિ સ્થાપયામિ તયે નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
દંડાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ખડગાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
પાશાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
અંકુશાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ગૌતમાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ભરદ્વાજાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
વિશ્વામિત્રાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
કશ્યપાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
જમદગ્નયે નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
વસિષ્ઠાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
મંત્રયે નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
અરુંધત્યય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
કુમાર્યય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
બ્રાહ્મ્યય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
વારાહ્યય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ચામુંડાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
વૈષ્ણવ્યય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
માહેશ્વર્યય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
વૈનાયકાય નમઃ.
આવાહ જોગણી માતાજીનું આવાહન કરવાનું છે. નમઃ એવો શબ્દ સંભળાય એટલે બે બે દાણા ચોખા ફરીથી જે બીજા નંબરની સોપારી છે એની ઉપર ચડાવતા જવાના છે.
ઓમ વિશ્વદુર્ગાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
બૃહદન્યાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
માલાધર્યાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
મહામાયાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
માયાવત્યાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
શુભાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
યશસ્વિન્યાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ઇન્દ્રનેત્રાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
જીવાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
શંખિન્યાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
યમઘંટાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
કાલિકાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ચર્ચિકાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
સુગંધાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
કામાક્ષાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ભદ્રકાલ્યાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ઈશ્વરાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
સહસ્રાક્ષે કોટરાક્ષે નમઃ.
આવાહયામિ સ્થાપયામિ. આવાહયામિ સ્થાપયામિ.
નીલાંગાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
સર્વમંગલાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
લલિતાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ત્વરિતાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
ભુવનેશ્વર્યાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
તેજસ્વિન્યાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
શ્યામાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
માતંગાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ.
નરવાહનાય નમઃ.
આવાહયામિ સ્થાપયામિ સંપૂજયામિ. ચલો, હવે ત્રીજા નંબરની જે સોપારી છે એ ત્રીજા નંબરની સોપારીની અંદર ભગવાન ભૈરવ ક્ષેત્રપાલ દેવનું આવાહન કરવાનું છે. જેટલી માતાજીની શક્તિપીઠો છે એટલા જ ભગવાન ભૈરવની સ્થાપના ભગવાન મહાદેવ દ્વારા કરવામાં આવેલી છે. તો એવા ભગવાન ભૈરવ ક્ષેત્રપાલ દેવનું મનમાં ઓમ શ્રી ગણેશાય નમઃ મંત્રનો જપ કરવાનો. નારદુવાચ પ્રણમ્ય શિરસા દેવં ગૌરીપુત્ર વિનાયક સસ્મરે
વક્રતુંડં ચ એકદંતદ્વિતીયકં તૃતીયકં પિંગાક્ષં ગજવક્ત્રચતુર્થકં
લંબોદરં પંચમં ષષ્ઠમં વેકટમેવ ચ વિઘ્નરાજં ચ ધૂમ્રવર્ણં તથા
નવમ બાલચંદ્રં દશમ તુ વિનાયકં એકાદશ ગણપતિં દ્વાદશ તુ ગજાનનમ.
દ્વાદશેતાનિ નામાનિ ત્રિસંધ્યાં યઃ પઠેत्
લભતે વિદ્યા ધનાર્થે લભતે ધનં પુત્રાર્થે લભતે પુત્ર મોક્ષાર્થે લભતે ગતિમ.
જપેત ગણપતિ સ્તોત્રં માસે ફलं લભે સંવત્સરેણ સિદ્ધિં ચ લભતે નાત્ર સંશય.
અષ્ટેભ્યો બ્રાહ્મણેભ્યશ્ચ લિખિત્વા યઃ સમર્પયેત તસ્ય વિદ્યા ભવેત સર્વા ગણસ્ય પ્રસાદત.
શૂલેન પાહિ નો દેવી પહે ખડગેન પ્રત્યાં રક્ષ પ્રતિચ્યાં ચ ચંડિકે રક્ષ દક્ષિણે.
ઓમ રામે ગુણસ્ય કુપર ચાંદદેશ્વરે
માતાજી ઉપર કરો. સૌમ્યાની યાની રૂપાણિ ત્રૈલોક્યે વિચરન્તિ તે.
યાની ધરાણી દેવ્રત્મા સર્વત
ઇતિ પ્રસાદિતા દેવે જગતોર્થે
સ્વાભદ્રકાલી બભુવાહિતનંગપા.
ઇત્યેતત્ કથિतं ભૂપં સંભૂતા સા યથા પુરા.
તથા
રક્ષણાય ચ લોકાનાં દેવાનાં કૃષ્ણાય વાસુદેવાય પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય સચ્ચિદાનંદરૂપાય વિશ્વોત્પત્યાદિ
પ્રણમામ્યહમ.
દેવાનાં ઋષીણાં ચ ગુરુકાંચન નિધાન
દેવં તમ ત્રિલોકેશં તમ નમામિ.
તારે
ભાવ થકી પ્રભુ તારી કરીએ નિત્ય સેવા. ઓમ
જય ગણપતિ દેવા, વિઘ્નેશ્વર વરદાયક, શંભો સુખદાતા,
પ્રભુ શંભો સુખદાતા.
સુખદાતા, પ્રથમ તમારું પૂજન
પ્રથમ તમારું અર્પણ કરીએ.
કરીએ વિભુદાતા.
ઓમ જય ગણપતિ દેવા.
શુક્લ ચતુર્થી તિથિ માસ છે ભાદરવો,
ઓ પ્રભુ માસ ભાદરવો.
સકલ ભક્તોના પ્રેમે
સકલ ભક્તોના
ગોના ભોજન બહુ ભાવે, જન બહુ ભાવે, આરતી ઉતારો,
પ્રભુ ભોજન બહુ ભાવે. પ્રભુ આરતી ઉતારો.
બેઉ કર જોડીને વિનવું,
હું દેવ કર જોડીને વિનવું.
કરો સૌનું સારું.
ઓમ જય ગણપતિ દેવા.
વિઘ્નેશ્વરની આરતી દે.